હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે ગરમીની સિઝન માટે પરફેક્ટ એવી દહીં તડકાની એકદમ સરળ અને ઝડપી રેસીપી શેર કરી રહી છું. માત્ર 5 મિનિટમાં તમે આ સ્વાદિષ્ટ અને ઠંડક આપતું દહીં તડકા બનાવી શકો છો. આના માટે મેં અહીંયા ઘરે તૈયાર કરેલું ઘટ્ટ અને મોળું દહીં 250 ગ્રામ લીધું છે. હવે દહીંને સારી રીતે વિસ્ક કરી લેવું. દહીં સરસ વિસ્ક થઈ જાય પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન મેં ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. હવે આ બંનેને દહીંમાં સારી રીતે વિસ્કરથી મિક્સ કરી અને દહીં સરસ મુલાયમ તૈયાર કરી લેવું. દહીં આવું સરસ મુલાયમ તૈયાર કરવું તો દહીં તડકા ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે અહીં દહીં આપણું તૈયાર છે. હવે આના માટે આપણે એક તડકો તૈયાર કરવાનો છે. તો એક કઢાઈ લઈ અને તેમાં મેં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય પછી મેં તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરી છે. રાઈ ફૂટે પછી તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેર્યું છે. પછી તેમાં 1 ટીસ્પૂન હિંગ ઉમેરી છે અને 2 સૂકા લાલ મરચાં ઉમેર્યા છે. હવે આ સમયે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. પછી તેમાં મેં 2 ટેબલ સ્પૂન લસણની કળીને આવી રીતે સમારી લીધી હતી તે ઉમેરી છે. હવે અહીંયા આપણે લસણની કળીને તેલમાં સાંતળવાની છે. ગેસની ફ્લેમ ઓફ જ રાખવી અને લસણની કળી તેલમાં સરસ લાઇટ બ્રાઉન સતળાઈ જશે. હવે આવી રીતે લાઇટ બ્રાઉન કલરની લસણની કળીઓ સરસ તૈયાર થઈ જાય પછી એમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. જો તમને તીખું દહીં તડકા જોઈએ તો તમે રેગ્યુલર મરચું પણ ઉમેરી શકો છો. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યો છે. હવે બધું સારી રીતે મિક્સ કરી દેવાનું અને આ તડકા આપણે દહીં ઉપર ઉમેરીશું. આ દહીં તડકા એટલું સરસ લાગે છે કે તમે એકવાર બનાવશો તો ચોક્કસ વારંવાર બનાવવાનું મન થાય એવું બને છે. આ રેસીપી તમારા લંચ અને ડિનરના સ્વાદને બમણો કરી દે છે. જુઓ, અને આ દહીં તડકામાં કોઈ પણ પ્રકારની ઝંઝટ નથી અને લાંબી સામગ્રીની પણ જરૂર નથી હોતી. ઘરમાં રહેલા દહીં અને વઘારની સામગ્રી હોય તો તે ફટાફટ તૈયાર થઈ જાય છે. એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને તમારો અનુભવ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જુઓ, અને આ તડકાને સારી રીતે દહીંમાં આવી રીતે મિક્સ કરી દેવું. અને જો તમારે જમવાની વાર હોય તો આ દહીંને ફ્રીજમાં જ રાખવું. જો બહાર રાખશો તો દહીં ખાટું થઈ જશે અને આ દહીં તડકા ખાવાની મજા નહીં આવે. આને ફ્રીજમાં રાખી અને ઠંડુ દહીં તડકા ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે મેં તેને કોથમીરથી ગાર્નિશ કરી લીધું છે.
આવી બધી વધુ સ્વાદિષ્ટ વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ, એકદમ ટેસ્ટી દહીં તડકા તૈયાર છે અને ઉનાળામાં આ ઠંડુ ઠંડુ દહીં તડકા ખાવાની ખૂબ જ મજા આવે છે. આને તમે રોટલા, રોટલી, પરોઠા કે સાદી ખીચડી સાથે સર્વ કરી શકો છો અને રોટલા સાથે તો આ દહીં તડકા ખાવાની ખૂબ જ મજા આવે છે. મેં આને ભાખરી સાથે સર્વ કર્યું છે.